નજીક, દૂર. બાળદોસ્તો, હવે અહીં આપેલું ચિત્ર જોઈએ. ચિત્રમાં ઘર છે, ઝાડ છે અને ઉડતા પક્ષીઓ છે. તમારે ધ્યાનથી જોઈને કહેવાનું છે કે ઘરથી નજીક કયું પક્ષી છે? જુઓ તો, ઘરથી નજીક કયું પક્ષી છે? મળી ગયું ઘરની નજીકનું પક્ષી. ચાલો, ઘરથી નજીક ઉડતા પક્ષી પાસે ખરાની નિશાની કરી દઈએ. હવે આ ચિત્રમાં ઝાડ છે, એ તમે જોયું? ઝાડના થડ પાસે કોણ છે? અરે વાહ, ઉંદરભાઈ છે. દોસ્તો, આ ઝાડથી દૂરની બિલાડી પાસે તમારે ખરાની નિશાની કરવાની છે. આ બિલાડી તો ઝાડની નીચે જ છે. આપણે તો ઝાડથી દૂરની બિલાડી પાસે નિશાની કરવાની છે. હા, હવે મળી ગઈ ને? ઝાડથી દૂર છે એ બિલાડી? હા, તેની પાસે કરો ખરાની નિશાની.